આ બધા કળિયુગના મહેલ છે અને મહેલમાંથી મુક્ત થવું હોય તો ગિરિજા રામ કથા મેં બરણી કલિમલ સમની અને મનોમલ, મનના મહેલને અને કળિયુગના મહેલનું શમન કરશે રામકથા. એવી રામકથા લોહલંગરી બાપુના આંગણામાં બેઠી છે અને તેથી અયસ્કાંતા જે શંકરાચાર્ય, અય એટલે લોઢું, અને લોહલંગરી બાપુએ એનો જે એ પ્રસંગ છે એ તો છે જ, એકવીસ બળદગાડાને ખેંચ્યા અને એમાં એ એ ચમત્કાર છે, મહાપુરુષની સિદ્ધિ છે, જે ગણો તે, એમાં હું બહુ ન જાઉં, પણ મને તો મારો શંકરાચાર્ય મદદ કરે છે કે અયસ્કાંતા માની ચુંબક. આ એવો સાધુ અહીંયા બેઠો હશે કે એણે બધાને ખેંચ્યા, સજ્જન માણસોને ખેંચ્યા, ગોળના ગાડાને ખેંચ્યા, આનો ભદ્રા કર્તવો યંતુ વિશ્વતઃ, ચારે બાજુથી શુભને બધું ખેંચ્યું, ગાડા ભરી ભરીને ગુણ ખેંચ્યા અને ગુડ ગુડ એના ઉપરથી ગુણ ઉપર આપણે ચાલ્યા ગયા. આ લોહ પુરુષ એણે આ રીતે, એટલો અયસ આની અય શબ્દનો અર્થ થાય છે લોખંડ, લોઢું. અયમય ખાંડન ઉખમય અજહન બૂજ. તુલસીદાસજી અય શબ્દ લઈ આવ્યા, લોઢું. જ્યારે ધનુષ ભંગ થયું અને પરશુરામજી ગમે તેમ બોલતા હતા અને લક્ષ્મણજીની સાથે, ત્યારે પરશુરામ વિશ્વામિત્રજી ગાંધી સુનું એકદમ મનમાં મનમાં હસે છે કે હા હા હા, આ મહાત્માને ખબર નથી અયમય ખાંડ, ખાંડ એટલે તલવાર, ખાંડ એટલે ખાંડ ચીની, અને ખાંડ એટલે ખાંડું, આ બધા એના અર્થો. અયમય, અય એટલે લોઢાની તલવાર, ખાંડું લોઢાનું. આ ઉખમય, ઉખ એટલે શેરડીનો રસ, શેરડીનો રસ એટલે ખાંડ. એ ખાંડના બે અર્થો, ખાંડ એટલે ચીની અને ખાંડ એટલે ખાંડું, આ બે. આ પરશુરામજીને આટલી ખબર નથી કે આ લોખંડની તલવાર છે, આ શેરડીના રસની ગોળની સાકરની કહાણી નથી કે મોઢામાં તમે નાખો ને તરત ઓગળી જશે, આ તો લોઢાનું ખાંડું છે. પણ મુનિ બુજ અબૂજ છે, જાણવા છતાંય અજાણે. આવો અય શબ્દનો પ્રયોગ માનસકારે કર્યો. માનસ એક બૃહદ શબ્દકોશ છે, ત્રિભુવનીય વિશ્વકોશ રામચરિત માનસ, એન્સાયક્લોપીડિયા, ત્રિભુવનીય શબ્દકોશ. કેટલા અય યુવ જરત ધરત ભગવાન રામનો જ્યારે પરણવાનો સંદેશો આવ્યો, લગ્નની પત્રિકા આવી અને આખી અયોધ્યા તૈયાર થઈ, ત્યારે ભરત સકલ સાહની બોલાઈ. ભરતજીએ સાહનીઓને બોલાય. સાહની એટલે કોણ? સાહની મીન્સ શું? ત્રિભુવનીય શબ્દકોશ છે. રાજકુમારો જવાના છે, બે ભાઈઓના લગ્ન છે, અરે રામજીના લગ્ન છે, જનકપુરથી પત્રિકા આવી છે અને જનકે સાહનીઓને બોલાય, આવો આવો. સાહનીનો અર્થ થાય છે ત્રિભુવનીય શબ્દકોશમાં ઘોડાના તબેલાને સાચવનારો મૂળ માણસ એને સાહની કહેવાય. સાહનીને બોલાવ્યો, જેટલી જાતના ઘોડા હોય તૈયાર કરો, આપણે જનકપુર જવાનું, યુવાનોને બેસાડો. અને આજ્ઞા સાંભળતા જ બધા કામે ચડી ગયા સાહેબ. વર્ણ વર્ણના ઘોડા પસંદ કર્યા છે સાહનીએ. તબેલાનો જે માલિક છે, જે અશ્વપાલ જે છે, એને બધાને બોલાવ્યા. સકલ સુભગ સુઠી સુંદર, ક્યાં ક્યાં ચોપાય, ચંચલ અય ચરણ ધરત પગધરની. હા, એવા ઘોડાઓ પસંદ કર્યા છે, બહુ સુંદર છે, ચંચલ છે અને એવી રીતે પગના ડાબલા રાખે છે કે જાણે તપેલા લોઢા ઉપર પગ મૂક્યો હોય ને પાછો ડાબલો લઈ લે પગે. આ અયસ મૂળ લોઢું છે સાહેબ. આ મારો લોહ રંગરી બાપુ એ એકવીસ બળદગાડાને ખેંચે તો ખેંચે, એ તો બાપુ એકવીસ હશે એટલે એકવીસ ની એકાવન તો એકાવન ને ખેંચી જાય. હા, એને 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 સાહેબ, આ એને ત્યાં કથા બેઠી છે એટલે એને કેટલા લોકોને ખેંચ્યા છે જુઓ ને, આ બધા ખેંચ્યા જ છે ને આપણને બધાને. એટલે જ મેં બાપુને કીધું ને કે તમે મને ખેંચીને લઈ આવ્યા અહીંયા લોહલંગરી બાપુ. આપણને બધાને ખેંચાય જ. લોહ ચુંબક છે અને લોહ ચુંબકે કાંઈ કરવાનું નથી હોતું, જરાક નજીક જ આવવાનું હોય છે. લોહ ચુંબક અક્રિય છે, અકર્તા છે, માટે શંકરાચાર્યનો ઉપયોગ કરે છે. અયસ્કાંતા, કાંતાનો ચુંબકત્વ, કાંતાનો એટલે અયસ્કાંત એટલે માલિક, કંત એટલે માલિક પણ થાય, કંત એટલે માલિક. લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભીર ધ્યાન ગમ્યમ. કાંત એટલે માલિક આપણને ખેંચે, આપણો સ્વામી હોય આપણને બોલાવે, આપણે એને વશવર્તી રહેવું પડે. ત્રિભુવની શબ્દકોશ છે, કેટલો વિશાળ શબ્દકોશ છે આ રામચરિતમાનસ. કદા કાંત એટલે પતિ, કાંતા એટલે પત્ની, આ બધા વિષય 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 કેવો સંસાર. અયસ્કાંતા વદે વહી.
તો બાપ લોહલંગરી બાપુ એક એવા સિદ્ધ પુરુષ, યોગી પુરુષ, જેણે સારી વસ્તુને ખેંચી લીધી અને આ પંથકને ભરી દીધો, અમારા સાધુ સમાજને રૂપાળો કર્યો, એના આશ્રયે ગયા એ બધાને તારી દીધા. એવા મહાપુરુષને આંગણે જ્યારે માનસ રામકથા છે ત્યારે ફરી એક વખત એ ચોપાઈઓનું ગાયન કરીએ. ખગનપતિ રામ કથા મેં બરની ખગ સ્વમતિ બિલાસ ત્રાસ દુઃખ હરની રામ કથા ગિરિજા મેં બરની રામ. મારી પાસે એક પત્રમાં એક સારું અને કેવલ રામચરિત માનસના દ્વારા એમણે સનાતન વૈદિક પરંપરા અને આજે પણ જગતમાં જ્યારે અનેક ભ્રામક થાય છે ત્યારે ઘણું વેઠીને કામ કરવું પડે છે. એ વખતે એક ગોસ્વામીજીએ કામ કર્યું અને આજ પાંચસો વર્ષથી આપણે ગૌરવભર જીવીએ છીએ. હવે એક નવી નવી સદી, એક નવો યુગ શરૂ કરવો હોય તો સહન કરવું પડશે, કારણ કે અનેક ભ્રામક સંકીર્ણ નાના નાના પેલા ઊભા થયા છે જે ભ્રમણામાં નાખે છે, એની સામે સનાતન અને વૈદિક પરંપરાને જો ટકાવી રાખવી હશે તો કોઈ કે પાછું તુલસીની જેમ જાગવું પડશે અને સહન તો કરવું પડે. પછી એમાં એમાં મુશ્કેલી. આ તો ઐતિહાસિક ચિંતન છે, વાત સાચી છે. મને ઘણા ડાયા માણસો કહેવાતા, તથા કથિત ડાયા. ડાયો હેનો હોય? ડાયો હોય એને જ મારી યારે કૂદી પડવું જોઈએ. ડાયો છે ને હોય એની મા માટે ડાયો હોય. બધી માને પોતાનો છોકરો ડાયો જ લાગે છે. છોકરો મારો ડાયો ને પાટલે બેહીને નાયો, પાટલો ગયો ખસી અને બાબો પડ્યો હસી. એ પાટલો ખસી જાય ને પાટોડામાં બાબો પડી હસે કે રોવે? હાવ ખોટું, હાવ એ કેમ હશે? જાગો જાગો જાગો. હા, જાગ્યો બુધોભાઈ, જાગ્યો. આપણે આપણા ધર્મ કોઈનું તોડ્યા વગર, કોઈનું નુકસાન કર્યા વગર, પણ જે મૂળ વસ્તુ છે, મૂળ વસ્તુ છે. એ સાહેબ, વડલો તમે રોપો ને મૂળદાસ બાપુ, વડલો રોપ્યો હોય ને પછી હવા આવે તો વડલો આમ તેમ તાજો રોપડો હોય તો આમ આમ થઈ જાય ને, પછી આપણે નથી બીજા બીજા વાહડાના પેલા નાખીને એની વાડ કરીએ ને, એને ચારે બાજુ એને રક્ષા, ચારે બાજુ વાહ. પાણી કોને પવાય? પેલા વાહડા હોય એને પવાય કે વડલા? વડલાને પાણી પાજો, વાહડાઓને પાણી પાતા. એ તો રક્ષક છે, એ તો બરાબર છે, સુવિધા. મૂળ તો આંબો છે, ફળ તો. એમ સનાતન ધર્મ, વૈદિક પરંપરા, આકાશ જેને ટૂંકું પડે છે એવા શ્લોકો, આકાશની દેવતા જેના અર્થો ન કરી શકે એવી જેની વિશાળતા, એવી જેની વિશાળ નેત્ર દ્રષ્ટિકોણ, વિશાળ હૃદય અને વિશાળ ભુજાઓ. ત્રણ વસ્તુ રામાયણ કહે છે. ઉર્ભુજ નયન વિશાળ, ઉર વિશાળ, ભુજા વિશાળ. સનાતન ધર્મ નહીં, ભુજાઓ વિશાળ, એનું હૃદય વિશાળ અને નયન વિશાળ, દ્રષ્ટિકોણ વિશાળ, સંકીર્ણ નહીં, કૂપમંડુકતા નહીં. આ કૂપમંડુકતા શબ્દ બહુ સરસ છે. ખેર, એવા સમયે આ સમાજ ભ્રમણામાં ન રહે. અનેક પ્રકારનું સામર્થ્ય મને તમને સનાતન ધર્મથી દૂર કરવાના પ્રયત્નો કરે છે, એવા સમયે જાગવું પડશે, જાગવું પડશે.
બુધાભાઈ, બુધોભાઈ કે હજી એક કથા આપો ભાવનગરની, જલ્દી કથા આપી દો. મારી દીકરાની દીકરીએ માંગી છે, મને તો હવે હું વૃદ્ધ થઈ ગયો, મને ન આપો તો કાંઈ નહીં, ઘણી કથા, પણ મારા દીકરાની દીકરીએ કથા માંગી છે. હા, જાહેરાત કરી દો. બુધાભાઈને કથા આપી ક્યારે અને કેમ એ વ્યસ્ત માણસો એનો સમય લઈને પછી હું કહીશ. આ ભાવનગરમાં કરશું પાછું. હા સાહેબ, ભાવનગર તો ભાવનગર છે. તો પછી આનંદ બહુ આવે છે, ખબર નહીં સાહેબ, મજા બહુ. બે કાંઠામાં રોજનો પ્રોગ્રામ કરવો, ચોવીસે કલાક લહેરમાં જ રહેવું, છાશને રોટલો ખાઈ લેવો પણ લહેરમાં રહેવું, ચોવીસ કલાકનો પ્રોગ્રામ, હુવું તોય લહેરમાં હુવું, જાગવું તોય લહેરમાં જાગવું, બેસવું તોય લહેરમાં, ઊભા થવું તોય લહેરમાં, પડખું ફેરવું તોય શ્વાસે શ્વાસે પ્રસન્નતા. આ માણસનો ચોવીસ કલાકની દિનચર્યા હોવી જોઈએ. આ શંકર કહે છે, હું તો એને મારી રીતે તમારા સુધી મારા શબ્દોમાં પહોંચાડવાની કોશિશ કરું. આ ફ્રોમ તત્વ જુદું છે, ત્યાંથી નીકળે છે એ તો ક્યાંક, આ ફોર્મ ખાલી કામ કરે છે સાહેબ કે હું તમારા સુધી પહોંચાડું, બાકી નીકળે છે આ તો હા ક્યાંથી ને ક્યાંથી. પેલા છે ને લારેન્સ, લારેન્સ જે મોટો ચિંતક થયો પરદેશનો, એ આફ્રિકા ગયો. મેં આ પ્રકરણ વાંચેલું. આફ્રિકા ગયો એટલે આફ્રિકાના લોકો તો ત્યાં પાણીની તંગી ને કોઈ દિવસ ક્યાંય દુનિયા, એ બધાને લઈને પેરિસ ગયો. ધીરુભાઈ મોટો ચિંતક, એને એમ થયું કે આ લોકો ક્યારે પેરિસ જોશે, નાના નાના કબીલા રહે. મેં તું ફર્યો છું ભગવત રામાયણની કૃપાથી, અને કાંઈ ભાળ્યું નથી. એવા પંદર જણા લઈને અરેન્જ પેરિસ લઈ ગયો એને, અને ફાઇવ સ્ટાર હોટલમાં ઉતાર્યા. રૂમ, એસી, એટેચડ શૌચાલય, સ્નાનાગાર, આ બધું જ. હવે જેને પાણીની તંગી, કોઈ દિવસ આમે સ્વભાવમાં નાવા ટેવાયેલા નહીં, આ લોકો જે આફ્રિકાથી એ નાયા જ કરે. બાથરૂમમાં સમય મળ્યો નથી ને બાથરૂમમાં ઘૂસ જાય, નળ ચાલુ કરીને એવા રાજી થાય કે કેવું આ ચમત્કાર છે, નાયા જ કરે. શરદી થઈ ગઈ ઘણાને, પણ નાયા જ કરે. પંદર દિવસ રોકાણ. બધાને કહી દીધું કે આજે અગિયાર વાગ્યાની ફ્લાઇટ છે, બધા નવ વાગે તૈયાર થઈ જજો. પણ કોઈ રૂમની બહાર જ ન નીકળે, નાયા જ કરે કે આજે જવાનું છે ને પછી ક્યારે મેળ ખાશે, નાયા. અને સાહેબ નવ સાડા નવ ત્યાં ફ્લાઇટ ઉડી જશે. બધાના દરવાજા ખટખટાવ્યા.
પણ કોઈ બહાર જ નીકળે નહીં. એક દરવાજો ઓલાને બોલાવીને ખેડવ્યો અને રૂમમાં ગયા તો બાથરૂમનો દરવાજો બંધ, એને ખટખટાવ્યો, બધી જગ્યાએ આમ થયું. વાત એમ હતી કે આ લોકોને એમ કે હવે વયું જવાનું છે, એટલે આ જે નળ છે ને એમાંથી જ પાણી નીકળે છે, એટલે ઓલું પાનું જે ધીરુભાઈ કહે છે ને એ પાનું લઈ અને હા, મેં તો ધીરુભાઈ પાસે સાંભળ્યું એટલે નામ લઉં. હવે આમાં મારે તકલીફ છે, હું કાંઈ મારી પાસે જોક થોડી હોય, મારી પાસે ચોપાઈ હોય, પણ આવા વડીલોને સાંભળું પછી જેની પાસેથી મેં પહેલું સાંભળ્યું હોય ને હું એનું નામ દઉં. એટલે ઘણા એમ કે એ તો અમે કીધું પણ તું મોડો પીડ્યો, ધીરુભાઈ પહેલા બોલી ગયા, તારે સાયકલ લઈને પહેલા આવવું જોઈતું તું, આટલો બધો સંભળાવવાનો અભરખો હોય તો. મેં તો ધીરુભાઈ પાસે જ સાંભળ્યું, પેલું પાનાની જે વાત કરે છે તે, હા, આપણા રામાયણમાં જે જાત છે એ વાંદર જાત છે, એનું એનું જે જે ધીરુભાઈ સરસ કે ધીરુભાઈનું ઘણું બધું મૌલિક, બહુ મજા, આનંદ, બહુરત્ના વસુંધરા. આ દેશ તો તમે જુઓ સાહેબ, અને અને આ શુકન થયા છે આ દેશને કોકના, કેવી વિદ્યા પ્રગટી છે, કેવી કલા, કેવી વિદ્યા, કેવા કેવા સુંદર પ્રયોગો થાય છે અને કેવું સાહિત્ય સર્જન થઈ રહ્યું છે, અને રજૂ કરનારા એવા સાહેબ, ગજબ ગજબ, આનંદ આવે. જો આનંદ લેવો હોય તો તો ચારે બાજુ આનંદ રાહડા લે છે, પણ ઘણાના ભાગ્ય જ ફૂટી ગયા છે. ઘણા રોટલો ખાવા બેન કૂતરું ભણે છે એને મારવા જાય, ખાય નહીં, એને મારવા. એટલે પણ તું ખાય તો લે, તારી ખડકીમાં નથી આવ્યો, બહાર ભણે છે અને કોઈક સાધુ નીકળ્યો એટલે એને ભણે, તને કોઈ તારે ઘરે કૂતરું ન આવે, તું હું કામ ચિંતા કર. પાના લીધા ધીરુભાઈ, બાથરૂમમાં બધા નળ કાઢે, એને એમ કે આમાંથી જ પાણી નીકળે. નક્કી શું કર્યું કે આ નળ લઈ અને આપણે આપણા ઘરમાં એ દિવાલમાં ચોંટાડી દઈશું અને જેવું ખોલશું એટલે પાણી નીકળશે. લારેન્સ અંદર આવ્યો, મૂર્ખાઓ, આ શું કે પાણી નથી અમારે ત્યાં, આ કેવો ચમત્કાર છે, આટલું ટુકડો જ લઈ જવાનો, અમારે દિવાલમાં લગાડી દીધું, પછી ખોલીએ એટલે પાણી પાણી. આમાંથી પાણી ન નીકળે, આની પાછળ આખી પાઇપ લાઈન હોય છે, પછી ગામના નગરની ટાંકીમાં ગઈ હોય છે, એ ટાંકીમાંથી મોટી પાઇપલાઇન ગામનો જે ડેમ હોય છે ત્યાં હોય છે, આમાંથી નથી નીકળતું. એનું ફ્રોમ સ્થાન તો ક્યાંક જુદું છે. એમ આપણી પાસે જે કાંઈ આવે છે ને એ તો મોટા ડેમમાંથી આવે છે સાહેબ. આમ ખાલી આપણું આમાં કાંઈ નથી હોતું, આ તો બધું. એટલે ફ્રોમની વાત ભૂલી જાઓ, ફ્રોમ આ ક્યાંથી આવ્યું એને સમજીએ આપણે. તો બાપ શું કહેતો હતો?
ખેર, રામકથા કહેતા હતા, બીજું શું કહેતા હતા? ચાલો. હરની કાલી માલ ભગવતી રામ કથા મેં બરની અગ સ્વમતી વિલાસ ત્રાસ દુઃખ. જુદા જુદા સદગ્રંથોમાં મનના મેલ અને કળયુગના મેલનું જે વર્ણન છે એ મેં તમારી સામે રજૂ. તો રામકથા શું કરે છે? એ આપણા મનના મેલ અને કળયુગના મેલને ધોઈ નાખે, એનું શમન કરે, એવી રામકથા. સો કરોડ રામકથા, કેટલી રામ.